નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ધારી સામૂહિકઆરોગ્ય કેન્દ્ર ખાતે આયુષ્માન ભવ અંતર્ગત એક હેલ્થ કેમ્પનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. આ હેલ્થ કેમ્પમાં એકસો પાંત્રીસ કરતાં પણ વધારે દર્દીઓએ લાભ લીધો હતો. ત્યારે દર્દીઓના ચેકઅપ અંતર્ગત વિવિધ બીમારીઓનું નિદાન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં તજજ્ઞ ડોક્ટરો દ્વારા વિવિધ રોગો વિશે માહિતી પણ આપવામાં આવી હતી અને આ કેમ્પને ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર સંજય વાળા, ABHI CRIME NEWS, Dhari.
Okay sir.
આજ રોજ તારીખ છ બે બે હજાર પચીસના રોજ સામૂહિકઆરોગ્ય કેન્દ્ર ધારી ખાતે આયુષ્માન ભવ અ, મિશન અંતર્ગત અ, હેલ્થ ચેકઅપ કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં અંદાજે એકસો પાંત્રીસ જેટલા લાભાર્થીઓએ, દર્દીઓએ લાભ લીધેલો છે. અને અમરેલી શાંતાબા મેડિકલ કોલેજ અ, માંથી વિવિધ વિભાગના તજજ્ઞો ડૉક્ટરો આવેલા છે. ફિઝિશિયન વિભાગ, સર્જિકલ વિભાગ, અ, બાળકોના ડૉક્ટર છે, ગાયનેકોલોજીસ્ટ છે, સાયકિયાટ્રિસ્ટ છે, દાંતના ડૉક્ટર છે, સર્જન છે, સાયકિયાટ્રિક ડૉક્ટર છે. એ રીતે અને અત્યારે હજુ કેમ્પ ચાલુ છે.